PATAN જિલ્લાના સાંતલપુર તાલુકાના રોઝુ, પીપરાળા અને મઢુતરા ગામના ખેડૂતોએ કેનાલમાં પાણી છોડવાની માંગ સાથે રોષ વ્યક્ત કર્યો. નર્મદા વિભાગ તરફથી માઇનોર કેનાલ તો બનાવવામાં આવી છે, પણ છેલ્લા ઘણા સમયથી કેનાલ મારફતે પાણી ન મળતું હોવાનો ખેડૂતોનો આરોપ છે. ન છૂટકે ઘઉં, જીરું અને એરંડા જેવા પાકો માટે વરસાદનું સંગ્રહ કરેલ પાણી આપવા માટે ખેડૂતો મજબૂર બન્યા છે. ખેત તલાવડીમાં પણ હવે પાણીનો જથ્થો ઘટી ગયો છે, ત્યારે સમયસર સિંચાઈ માટે પાણી નહીં મળે તો ઊભો પાક સુકાઈ જવાની ખેડૂતોને ફરિયાદ છે. રિયાલિટી ચેક કરતા માઇનોર કેનાલમાં ઠેર ઠેર ગાબડા અને તિરાડો પણ જોવા મળી રહી છે. ત્યારે આગામી દિવસોમાં માઇનોર કેનાલમાં પાણી નહીં છોડવામાં આવે તો રાધનપુરમાં આવેલી નર્મદા કચેરીની તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
કેનાલની પરિસ્થિતિ તો જો કે જ્યારથી કેનાલ આવી છે ત્યારથી આ જ પરિસ્થિતિ છે. અનેકવાર રજૂઆતો કરી છતાં કોઈ નિરાકરણ આવતું નથી, પરંતુ સતત આ પરિસ્થિતિનો અમારે સામનો કરવો પડે છે. દર સાલ એક બાજુ કુદરત પણ અતિવૃષ્ટિના કારણે ચોમાસું સિઝન ફેલ ગઈ છે, ખેડૂતો દિવસે દિવસે દેવામાં ડૂબી રહ્યા છીએ અને રવિ સિઝનની અંદર પણ પાકને પાણી મળતું નથી. તો માઇનોર કેનાલ સિવાય અમારે કોઈ બીજો વિકલ્પ પણ નથી. તો માઇનોર કેનાલની અંદર પાણી છોડવામાં આવે તો અમારો સુકાતો પાક છે એને અમે બચાવી શકીએ. જો પાણી છોડવામાં નહીં આવે સત્વરે, તો સત્વરેની અંદર બધો પાક, સંપૂર્ણ પાક સુકાઈ અને નિષ્ફળ જશે અને ખેડૂતોને ચોમાસું સિઝન હાલ જ ગઈ છે એનો પણ કાળો કેર વર્તાયો છે. ત્યારબાદ આ બીજી કાઠી પરિસ્થિતિનો સામનો કરવો પડશે અને ખેડૂતને દિવસે ને દિવસે દેવાદાર બનવું પડશે.
મઢુતરા રોજુ પીપરાળાને જોડતી માઇનોર કેનાલ છે. આમાં બની ત્યારથી કોઈ રીતે યોગ્ય પાણી છોડવામાં આવતું નથી ને જો પાણી છોડવામાં આવે તો કામ વ્યવસ્થિત ના હોવાના કારણે વારંવાર તૂટી જાય છે અને યોગ્ય જગ્યાએ પાણી પહોંચતું નથી અને આનો ખેડૂતો પૂરતો લાભ લઈ શકતા નથી.
આજે કેમ વિરોધ કરવો પડે?
આમાં પાણી અમારા જે પાક વાવેલા છે એ હવે દિનમાં દિન સુકાઈ રહ્યા છે અને અમારે જે ખેત તલાવડીઓનું પાણી હતું તે અમે ઉપયોગ કરી ચૂક્યા છીએ. હવે પાણી ના મળવાથી આમાં પાણી છોડવામાં તાત્કાલિક આવે ને જો ના આવવાથી અમારે આજે વિરોધ પર આવવું પડ્યું છે.
આ 2015ની સાલની અંદર જે આ માઇનોર કેનાલ બનાવવામાં આવી ત્યારથી હજી સુધી આ માઇનોર કેનાલની અંદર પાણી છોડવામાં આવ્યું નથી અને ચાલતું પણ નથી છોડેલું. કેમ કે વારંવાર આ કેનાલ જે માઇનોર કેનાલ છે એ વારંવાર તૂટી જાય છે અને મોટો આની અંદર ભ્રષ્ટાચાર થયેલો છે અને કોઈ પણ આગે અધિકારીઓ કોઈ ધ્યાન આપતા આમાં નથી.
ક્યારના 2 મહિનાથી સાહેબોને કેટલી રજૂઆત કરવામાં આવી કે આ કેનાલમાં પાણી છોડો, પાણી છોડો, પણ એ લોકો ક્યાંય ધ્યાન આપતા નથી. જ્યારે ફોન કરી ત્યારે કે અમારી જવાબદારીમાં આવતું નથી. તો અમે એ પૂછા કરી કે આ જવાબદારી કોની આવે છે એમ, એ લોકો કે અમારી જવાબદારીમાં નથી આવતું એમ. પછી એકવાર વચમાં રજૂઆત કરી કે તમે 60% પૈસા તમે આપો, 40% અમે આપીએ, તો આનું કામ કરીએ એમ. તો કે તમે ઉઘરાવી લો પૈસા એમ. તો પછી મેં તોય અમે તૈયાર છે. પછી અમે બધા લોકોએ મળી અને સાફ સફાઈ કરી, હાથે કરી. એ લોકો તો હજી આવ્યા જ નથી બિલકુલ, બરોબર. જ્યારે રજૂઆત કરી અમારી જવાબદારી આવતું નથી. પછી એ લોકો એમ કહેતા હતા કે વચ્ચે અમારે આ ક્યાંય ઓલું આનું ટેન્ડર પાસ થયું જ નથી, એટલે અમે આનું કામ કરશું નહીં, અમારે ક્યાંય ટેન્ડરમાં આવતું નથી એમ. મેં બરોબર, એટલે મેં રોજુ કામ તો આમ મતલબ ગુજરાતના નકશામાં તો આવે છે ને, મેં નકશામાં તો આવે તો રોજુ ગામ નકશામાં આવે, પણ આ કેનાલ નકશામાં નથી આવતી એમ. એવું આ એક વિપુલ ભૈરા ને પ્રજાપતિ એમનું કેવું છે, બરોબર. તો 2 મહિનાથી રજૂઆત કરતા હજુ સુધી પાણી પહોંચ્યું નથી એમ. તો જ્યારે નાના નાના તળાવડા હતા ત્યાંથી અમે પાણી પાઈ અને જીરું એકવારનું બે બે પાણી પાઈ દીધા. હવે અમારે પાણીની ખાસ જરૂર છે, પાણી આવતું નથી. જે મોટા મોટા ખેડૂતો છે તો પોતાની લાઈન દ્વારા મોટી મોટી પૈસાવાળા જે ખેડૂત છે તો ત્યાંથી ડાયરેક્ટ કેનાલ જઈને લઈ આવ્યા છે. પણ જે નાના નાના ખેડૂત છે એને ક્યાં જવું? એને તો પાણી મળવાનું નથી ને. જો બે બે પાણી જાય તો જે રૂપિયા નાખેલ છે એકડે 20-20 હજાર રૂપિયા બધા ફેલ જાય એમ.
વાયબ્રન્ટ 2000